ભરૂચમાં પ્રિયાંશી ક્લિનિક દ્વારા લીમડાના રસનું વિતરણ કરાયું.
નમસ્કાર, જય ભારત. આપણું ક્લિનિક અહીંયા પાંચ બત્તી છે, શ્રી પ્રિ અ, પ્રિયાંશી આયુર્વેદિક ક્લિનિક, જનરલ પ્રેક્ટિસ અને આયુર્વેદિક પ્રેક્ટિશનર. અત્યારે ચૈત્ર મહિનાનો છેલ્લો રવિવાર છે, એ નિમિત્તે અમે લીમડાના રસનું અને લીમડાની ટેબ્લેટનું ફ્રીમાં વિતરણ કરવાનું આયોજન આખું ગોઠવું છે, તો તમે ચોક્કસ એનો લાભ લો. લીમડાની ટેબ્લેટ અને એનાથી શું શું ફાયદાઓ થાય છે એ પણ અમે અહીંયા જણાવીએ છીએ. લીમડાનો રસ પીવાથી સ્કિનના રોગો સારા થાય છે, વાળ સારા થાય છે, પાચન તંત્ર સુધરે છે. તમને કોઈ પણ પ્રકારની ચામડીના રોગો હોય તો એમાં લીમડાના પાવડરવાળા પાણીથી નાવાથી તમને સ્કિનનો પ્રોબ્લેમ દૂર થાય છે. એટલે તમે ચોક્કસ આનો લાભ લો અને અમારું ક્લિનિક અહીંયા છે, પચાસ રૂપિયા કન્સલ્ટેશન ફી છે, તો ક્યારેય પણ કોઈ પણ પ્રકારના રોગો થાય તો એનો પણ લાભ લો.
Gyan Manjari Career Institute, admission open. Suraj Shikshadham, Haripar Takeshwari road, near B S F camp, તાલુકો ભુજ, કચ્છ છત્રીસ જીરો જીરો પંદર.